આહા, માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
નમસ્કાર મિત્રો, આ છે આપણી ઠાકોરજી ચા, મારી પોતાની જ છે. અને વિડીયો એટલો વધારે શેર કરજો એટલે બધાને ખબર પડી જાય. તમારા સાથ સરકારની ખૂબ જરૂર છે.
એસબી હિન્દુસ્તાની હરિભાની ચા અને બીજી બાજુ છે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરની શ્રી ઠાકોરજી ચા. મિત્રો, આ બંને ચા જ્યારથી સોશિયલ મીડિયાની અંદર આવી છે ત્યારથી આખું સોશિયલ મીડિયા હલાવીને રાખ્યું છે. ઘણા બધા લોકો મિત્રો આ ચા ખરીદી રહ્યા છે અને ઘણા બધા લોકો એવા સવાલ કરી રહ્યા છે કે આ બંને ચામાંથી કઈ ચા ખરીદવી જોઈએ અને કઈ ચા સૌથી સારી છે. તો ચલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. વિડીયો શરૂ કરીએ એ પહેલા હું તમને જણાવી લઉં કે આપણે આ બંને ચાનો કોઈ પણ જાતનો વિરોધ નથી કરતા અને ઘણા બધા લોકોનો એવો પ્રશ્ન છે કે શું કઈ ચા ખરીદવી જોઈએ, તો આપણે તમને આ વિડીયોના માધ્યમથી એ જ બતાવવાના છીએ. પહેલા તમે આ ચા ખરીદો અને આ ચા ઘરે તમારા બનાવો અને તમે આ ચાનો ટેસ્ટ કરો અને પછી તમે સોશિયલ મીડિયાની અંદર જણાવો કે આ બંને ચામાંથી સારો ટેસ્ટ કયો છે. અત્યારે તો હું તમને એ જ જણાવીશ કે તમે બંને ચા ખરીદો, બંને ચા સારી છે. આપણે તો મિત્રો આ બંને ચા ખરીદી છે અને બંને ચાનો આપણે ચા બનાવીને પીધો છે. આપણને તો આ ચા સારી લાગી છે. બીજી માર્કેટની અંદર ઘણી બધી ચા વપરાય છે, એના કરતા તમે હરિભાની ચા અને શ્રી ઠાકોરજી ચા ખરીદો, તમને આ બીજી ચા કરતા આ ચાનો એવો સારો ટેસ્ટ મળશે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે હરિભાની ચા આટલા ઓછા ટાઈમમાં આટલી બધી ફેમસ કેવી રીતે થઈ? તો એક બાજુ છે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરની શ્રી ઠાકોરજી ચા, તો એમની ચા પણ આટલા ઓછા ટાઈમમાં આટલી બધી ફેમસ કેવી રીતે થઈ? તો આપણે એને સૌથી મોટી માહિતી જણાવીએ કે તમે બધા જાણતા હશો કે ગુજરાતની અંદર એસબી હિન્દુસ્તાની ટીમનું કોમેડીની અંદર ખૂબ જ મોટું નામ છે. એવી જ રીતે મિત્રો અત્યારે હાલ એસબી હિન્દુસ્તાની હરિભાના નામની જે પ્રોડક્ટ લોન્ચ કરી એટલે કે હરિભા ચા, તો તમે બધા જાણો છો કે હરિભાનું સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ મોટું નામ છે. તો એના લીધે આ ચા જલ્દીથી વાયરલ થઈ છે અને જલ્દીથી આ ચાહક મિત્રો સુધી ચા પહોંચી છે અને ખરીદી રહ્યા છે. તો એવી જ રીતે ગુજરાતની અંદર ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરનું સોશિયલ મીડિયામાં ખૂબ જ મોટું નામ છે અને ખૂબ જ જાણીતા એવા સિંગર છે. તો એમના નામે જે આ પ્રોડક્ટ લોન્ચ થઈ એટલે કે શ્રી ઠાકોરજી ચા, તો બધા લોકો ખરીદવાના જ છે, કારણ કે એમને પહેલેથી લોકો જાણે છે. ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને પહેલેથી લોકો જાણે છે કે આ સિંગર છે, આમનું ખૂબ જ મોટું નામ છે. તો જોઈએ આપણે કે એમની ચા કેવી છે. આપણે મિત્રો વિડીયોની અંદર બંને ચામાંથી કોઈ પણ ચાને નીચે દેખાડવાની કોશિશ નથી કરતા. બંને ચા સારી છે, બંને સમાજની ચા છે, તો ખરીદો અને આનંદ માણો. તો આજના વિડીયો માટે મિત્રો આપણી એ જ માહિતી હતી કે તમે બંને ચા ખરીદો, બંને ચાનો ટેસ્ટ કરો. આપણે મિત્રો વિડીયોની અંદર બંને ચામાંથી કોઈ પણ ચાને નીચે દેખાડવાની કોશિશ નથી કરતા. બંને ચા સારી છે, બંને સમાજની ચા છે, તો ખરીદો અને આનંદ માણો.